આપનું ખાસ રજૂઆતમાં અને સૌથી પહેલાં એક વ્યૂ આપની પાસેથી લઈએ. જે રીતે કંપનીઓના નંબર્સ ક્યુ વન અર્નિંગ્સની અગર જોઈએ, સેક્ટર સ્પેસિફિક પણ આપણે ચર્ચા કરીશું, પરંતુ આ માર્કેટ માટે, કારણ કે ઘણું બધું જ્યારે આપણે અર્નિંગ્સ સિઝન જ્યારે ચાલુ હતી નીરવજી, તો જીઓપોલિટિકલ ફ્રન્ટ પર આપણને ડેવલપમેન્ટ્સ ઘણા જોવા મળ્યા છે. ત્યારબાદ એસએનપી દ્વારા રિસન્ટલી જે આપણને રેટિંગ અપગ્રેડની પણ અપડેટ્સ આવતી જોઈ. આ બધાની વચ્ચે એક અર્નિંગ સિઝન ભારતીય બજાર માટે કઈ રીતે તમે જોઈ?
Good afternoon and thank you for the invite. આપણે અગર અર્નિંગ સિઝન જોઈએ તો આ એક ક્યુ વનની જે અર્નિંગ સિઝન હતી એ એક મિક્સ ક્વાર્ટર કહી શકાય. You cannot call it કે આ બહુ એક સ્ટ્રોંગ ક્વાર્ટર બી ન કહી શકાય, but at the same time કોઈ એવી ડિસઅપોઇન્ટમેન્ટ્સ બી નહોતી. અને અગર આપણે જોઈએ તો એક મિક્સ્ડ રિએક્શન કહી શકીએ કે ડિફરન્ટ ટાઈપ ઓફ સેક્ટર્સમાં કઈ ટાઈપ ઓફ પરફોર્મન્સ આવી છે. તો I think અગર આપણે જસ્ટ ટુ સમ અપ કરીએ તો I think આપણે એક સ્ટ્રોંગ પરફોર્મન્સીસ જોઈ ફ્રોમ ફ્રોમ ઓટો સેક્ટર અને cement sector in particular. I think આ બે સેક્ટર એક બહુ જ સ્ટ્રોંગ પરફોર્મન્સ આપી ઇન ક્યુ વન અને એના બધા ઇમ્પ્લિકેશન્સ આપણે જોઈ રહ્યા છે this point of time પર. અને થોડા પોઝિટિવ હેડવિન્ડ્સ અને આપણે પોઝિટિવ ટેલવિન્ડ્સ કહી શકીએ આપણે કે જે આ બધા સેક્ટર્સ માટે દેખાઈ રહ્યા છે at this point of time. એટલે I think auto, cement were the star performers અને એટ the same time મેટલ્સે બી સારું પરફોર્મ કર્યું ડ્યુરિંગ this sector. અને I think certain sectors, for example I T અને ફાર્મા, એમાં આપણે ઘણા બધા ચેલેન્જીસ જોયા અને એ બધા ગ્લોબલ ફેક્ટર્સના કારણે છે at this point of time. અને ઇવન વિધિન સેક્ટર્સ આપણે જોયું કે અમુક કંપનીઝે સારી પરફોર્મન્સ આપી છે અને અમુક performance performances have been below expectation. હવે ઘણી બધી મેનેજમેન્ટ્સે એ બી ઓપિનિયન આપ્યું છે કે ઓર્ડર્સ આવી રહ્યા છે, પણ orders tend to be lumpy અથવા there has been a delay in the orders, થોડું ડિફરમેન્ટ થઈ ગયું છે ઇન the orders અને આ બધા ગ્લોબલ ટેન્શન્સ છે એના કારણે ઇમ્પેક્ટ આવ્યું છે to a certain extent, but things should stabilize. અને ઘણી બધી કંપનીઝે એ બી પોઈન્ટ આઉટ કર્યું છે કે they are expecting કે ક્યુ થ્રીથી situation is expected to normalize, પણ I think બે ક્વાર્ટર ચેલેન્જિંગ રહેશે for certain companies, certain sectors. One very big positive જે આ ક્વાર્ટરમાં આપણે કહી શકીએ in terms of overall results is that એક રો મટીરિયલ પ્રાઇસીસ જે છે એ બહુ જ બિનાઇન રહ્યા છે. એટલે રો મટીરિયલ પ્રાઇસીસમાં આપણે બહુ મોટી volatility, whether on the upside or whether on the downside, આપણે જોવા નથી મળી. અને સેકન્ડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર is કે ક્રૂડ ઓઇલ પ્રાઇસ એ ખૂબ એક લોઅર ટ્રેજેક્ટરી પર રહ્યું છે. Sixty six sixty seven dollars per barrel પર હમણાં ટ્રેડ થઈ રહ્યું છે. ને આ બે ફેક્ટર્સ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે કે કોઈ બી ઇન્ડસ્ટ્રીમાં જે રો મટીરિયલ પ્રાઇસિંગ જે છે અને સેકન્ડલી ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ, અગર આ બે ફેક્ટર મેનેજ થઈ જાય તો I think margins can be protected to a very large extent. તો I think આપણે જે વાત કરી રહ્યા છે હમણાં, તો સિમેન્ટ સેક્ટરમાં આપણે જોયું કે બહુ જ સ્ટ્રોંગ માર્જિન્સ આવ્યા છે. આપણે કહી શકીએ, જે આપણે આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ એસ્પિરેશનલ માર્જિન્સ, કે તમે ટ્વેન્ટી પર્સન્ટ પ્લસ માર્જિન્સ અગર તમે કરી શકો તો it is something which is very very good. તો ઘણી બધી કંપનીઝ સિમેન્ટ સેક્ટરમાં twenty percent plus margins report કર્યા છે. ફ્રન્ટલાઇન પ્લેયર્સ તો of course have done quite well અને આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક્ટિવિટીમાં બી પિકઅપ જોયું છે ઓવરઓલ ડ્યુરિંગ this quarter. એટલે I think while I T has been a disappointment, pharma to a certain extent જે ગ્લોબલ ફેક્ટર્સમાં એક ફિયર ફેક્ટર છે, એના કારણે એક ડિસઅપોઇન્ટમેન્ટ રહ્યું છે. અને I think માર્કેટનું વિશફુલ થિંકિંગ એ બી રહેશે કે બેન્કિંગ એન્ડ ફાઇનાન્શિયલ સર્વિસીસ છે એ પિકઅપ થાય, બટ ઓફકોર્સ એમાં એક લેગ ઇફેક્ટ હોય છે. આપણે જે લો ઇન્ટરેસ્ટ ઇન્ટરેસ્ટ રેજીમ જે છે એ એના જે બેનિફિટ્સ છે એ પ્લે આઉટ થશે, પણ એના માટે થોડું ટાઈમ લાગશે. એટલે I think જે ફર્સ્ટ સેટ ઓફ બેનિફિટ્સ આવે છે એ એનબીએફસીસને આવે છે, તો I think એનબીએફસીનું બેનિફિટ આવશે એના પછી we will see the banking sector beginning to perform well. But overall, I think એક ડિસઅપોઇન્ટમેન્ટ જ હતું as far as large number of banking players are concerned. થોડા private sector banks like Axis, Kotak Mahindra, IndusInd has disappointed. પણ I think H D F C Bank અને I C I C I Bank were quite good. અને I think P S U banks are making a comeback. એટલે I think માર્કેટનું ધ્યાન તે તરફ બી છે કે પીએસયુ બેંક્સ કઈ રીતે પરફોર્મ કરશે going forward. Apart from this, I think F M C G sector જે છે, તો I think FMCG સેક્ટરમાંથી એક મિક્સ્ડ કોમેન્ટ્રી આવી હતી અને I think it is pointing out towards the fact કે રૂરલમાં જે છે એ ગ્રોથ હેઝ આઉટપેસ્ડ અર્બન. એટલે rural economy is doing quite well and this is on account of the fact કે આપણે એક સારું મોન્સૂન છે જોયું છે. Kharif crop has been good, rabi crop has been good. એટલે rural economy is shining at this point of time અને urban is trying to show some green shoots of recovery. Uh, so I think uh, this is the sum and uh, substance કે uh, how the different sectors have broadly fared uh, uh, during uh, uh, Q one. Uh, but I think આપણું ફોકસ જે છે is uh, more on the auto and uh, cement uh, side of the story at this point of time.
ડેફિનેટલી એક સરસ ઓવરઓલ એક રિપોર્ટ કાર્ડ અહીંયાથી પોઝિટિવ ઓટો, સિમેન્ટ માટે, નેગેટિવ IT, pharma અને એફએમસીજી, એક મિક્સ્ડ સેટ ઓફ નંબર્સ આપણને જોવા મળ્યા છે. માર્કેટ સ્મિથ ઇન્ડિયાના મયુરેશ જોશી પણ હવે આપણી સાથે જોડાઈ ગયા છે ખાસ રજૂઆતમાં. મયુરેશજી, સ્વાગત છે આપનું અને ઓવરઓલ એક અર્નિંગ્સ પર ચર્ચા કરી રહ્યા છે, કારણ કે મયુરેશજી, અગર બજાર માટે જોઈએ તો ક્યુ વન અર્નિંગ્સ આપણે અત્યાર સુધી જ્યારે ચાલુ હતી ત્યારે ચર્ચા કરી, પરંતુ હવે આગળ માટે આના પરથી કંપનીઓ એક ક્વાર્ટર પરથી નક્કી કરવું લોંગર ટર્મ માટે થોડું ડિફિકલ્ટ છે, પરંતુ tariff uncertainty, G S T reform, S and P upgrades, ઘણી બધી વસ્તુઓ ભારતીય બજાર માટે આગળ આપણે ધ્યાનમાં રાખવાની છે. પરંતુ કઈ રીતે આ પરિણામોની સિઝનને તમે જોઈ?
આફ્ટરનૂન ચાંદની. નહીં, I think એક રિઝનેબલ સેટ ઓફ નંબર્સ હતા. I think જેટલી એક્સપેક્ટેશન હતી કે નંબર ઘણા બધા નબળા હશે, I think they have not disappointed that much. Obviously softer હતા numbers and is no two ways about it. અને ક્યુ ટુના પણ આંકડાઓ because of monsoons are relatively expected to remain soft as well. તો ક્યાં ના ક્યાં I think જે બ્રોડ બેસ્ડ એક્સપેક્ટેશન હતી બજારની કે નંબર્સ થોડા સોફ્ટર સાઈડ પર જ રહેશે, because consumption as a as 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 a theme, right, has still not picked up meaningfully. It is picking up, અને જેટલા પણ આપણી ચર્ચા સાંભળી રહ્યા છે, example G S T rationalization, better monsoons, expectations of income tax cuts coming in, uh, playing positively on urban consumption. Government capex is expected to continue. Uh, private capex ના ગ્રીન શૂટ્સ જોઈ રહ્યા છે. તો ક્યાં ના ક્યાં I think number soft હતા, એક્સપેક્ટેડ લાઇન્સ ઉપર હતા. ક્યુ ટુ નું પણ I think જે અનુમાન આપણે લગાડશું તો I think soft જ છે, પણ largely I think it is pointing out જેટલા પણ કોમેન્ટ્રીઝ છે અક્રોસ સેક્ટર્સ, અક્રોસ કંપનીઝ, કે they seem to be little bit more optimistic this time around the second half માટે. ઓબ્વિયસલી I think જે એક એન્યુલાઇઝડ અર્નિંગ્સ ગ્રોથ છે, જે beginning of the year when we started off at fourteen fifteen percent, કદાચ થોડું સોફન થઈ જશે because how U S tariffs will play out is something to be watched out for. That's a big risk factor. પણ generally if consumption trends pick up જેવી રીતે આપણે જોઈ રહ્યા છે ઓર એક્સપેક્ટેશન્સ છે, તો સેકન્ડ હાફમાં I think એક એન્યુલાઇઝ રિકવરી થોડી સરસ રહી શકશે કોર્પોરેટ અર્નિંગ માટે. But as far as Q one is concerned, I think થોડા સોફ્ટ હતા, but in my opinion not disappointing.
Definitely.